વર્ણિવેશરમણીય દર્શન મંદહાસ્યમ ચિરાનનંબુજમ પૂજિતમ સુરનરકુલવૃંદા ધર્મનંદનમહં વિચિંતે. ઈષ્ટદેવ પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી સ્વામિનારાયણ. આજે શ્રી સ્વામિનારાયણ મંદિર, હરિનગર, ગોત્રી ષષ્ઠમ પાટોત્સવ નિમિત્તે પૂજ્ય મારા મિત્ર સહાધ્યાયી શાસ્ત્રી સ્વામી વિશ્વવલ્લભદાસજી સ્વામીના માર્ગદર્શન નીચે ખૂબ સરસ ભગવાન શ્રી કૃષ્ણચંદ્રના લીલાઓથી ભરપૂર ભાગવતજીની કથા ચાલી રહી છે. એના વક્તા નવયુવાન ઉત્સાહી વિદ્વાન પૂજ્ય શાસ્ત્રીજી પ્રિયદર્શન સ્વામી, પૂજ્ય સૌ સંતોના ચરણોમાં વંદન, વાલા સૌ હરિભક્તોને ખૂબ ભાવથી જય સ્વામિનારાયણ. ભક્તો, ચારોળી પૂજ્ય કોઠારી સ્વામીએ ભગવાનને મેળવવાની ખૂબ કેવી કઠિન વાતો કરી, પણ હું થોડો એનાથી ઉલટું એટલે કહીશ કે સ્વામિનારાયણ ભગવાને આપણી ઉપર કેટલી કૃપા કરે. અનેક દ્રષ્ટાંતો છે શાસ્ત્રમાં આવા. સતયુગની અંદર રાફડાઓ થઈ ગયા, કંઈ જ ન મળે, શરીરમાં રુધિર હોય એ પાણી થઈ જાય અને છતાં પરમાત્માની પ્રાપ્તિ ન થાય. તુલસીદાસજી મહારાજે પણ રામચરિત્ર માનસમાં કીધું કે જન્મ જન્મ મુનિ જતન કરાય, અંત સમય રામ આવત નાહી. અનેક જન્મોના પુણ્યો તપની સાધનાઓ દ્વારા પ્રાપ્ત થાય છતાં પરમાત્માની પ્રાપ્તિ થાય કે ન થાય, ત્યારે ભગવાન સ્વામિનારાયણ આ પૃથ્વી ઉપર પધારી અને કેટલી ભક્તો ઉપર, સમાજ ઉપર કૃપા કરી, એના તમામ દુઃખોને પોતે માંગી લઈને એમ કે ભાઈ મારો ભક્ત સર્વ પ્રકારે સુખી રહેવો જોઈએ. આ આશ્ચર્ય નથી? આ ભગવાનને આપણા પ્રત્યે આપણી કેટલી મોટી ચિંતા છે. ગીતાજીમાં કીધું કે અનેક જન્મ, ગીતાજીમાં કીધું કે તારા તું મારા શરણે આવી જાઉં, તારા બધા જ પાપોને મુક્ત કરીશ. પણ શરણે ક્યાં? ત્યારે ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીમાં કીધું કે ભગવાન મંદિરમ સર્વૈ સાયં ગંતવ્યમન્વહમ નામ સંકીર્તનમ કાર્યમ તત્રોશ્ચય રાધિકા. આટલા સરસ દિવ્ય ભવ્ય શ્રીરંગ સ્વામીએ ખૂબ મહેનત કરી છે. વંદન છે આ સંતને. આ ભૂમિ મંદિર બન્યા પહેલા પણ મેં જોયેલી છે. પાટોત્સવનો પણ હું સાક્ષી છું, મૂર્તિ પ્રતિષ્ઠાનો પણ સાક્ષી છું. સ્વામીએ જે મહેનત કરી છે, ગજબની મહેનત કરી છે. અને આજે સ્વામિનારાયણ સંપ્રદાયની વિશેષતા છે. સ્વામિનારાયણ ભગવાને બહુ ટૂંકા ગાળામાં સ્વામિનારાયણ સંપ્રદાયની સ્થાપના કરી, પણ મેનેજમેન્ટ એ વખતે આપણને શીખવાડ્યું બસો વર્ષ પહેલા કે આની કૃપા તો ઈશ્વરની પ્રતિમાઓની સ્થાપના કરી, દ્રશ્ય દિવ્ય અને ભવ્ય મંદિરો બનાવ્યા. મારો ભગત કયા રસ્તે ચાલશે તો એના માટે શાસ્ત્રો બતાવ્યા, શિક્ષાપત્રી, સત્સંગી જીવન આદિ ગ્રંથો આપ્યા. આની આની પાછળનું મહેનત સર્જન કોણ કરશે તો સંત બનાવ્યા. એની ઉપર કંટ્રોલ કરશે કોણ તો આચાર્ય બનાવ્યા. પણ આનો વિકાસ કેવી રીતે થશે તો તમારી જેવા સત્સંગીઓ બનાવ્યા. આ મેનેજમેન્ટની પ્રક્રિયા છે. અને એટલે જ આજે સ્વામિનારાયણ સંપ્રદાય ખૂબ ટૂંકા ગાળાની અંદર વિશ્વનો એક પ્રસિદ્ધ અને મહાન સંપ્રદાય બન્યો છે. ભક્તો, આપણે ખૂબ ભાગ્યશાળી છે કે સ્વામીએ કીધું એમ હજારો વર્ષ ઊંધા લટકીને તપની સાધનાઓ કરી છતાં ભગવાનની પ્રાપ્તિ ન થાય, એ એક સ્વામિનારાયણ શબ્દ બોલવાથી પરમાત્માનું સાનિધ્ય પ્રાપ્ત થાય. જે સ્વામિનારાયણ એક વાર રટે બીજા નામ રટ્યા હજાર. ષડક્ષરી મંત્ર મહાસમર્થ, જેથી થશે સિદ્ધ સમસ્ત અર્થ. સુખી કરે સંકટ સર્વ કાપે, અંતે વળી અક્ષરધામ આપે. ભગવાનની આપણા ઉપર બહુ મોટી કૃપા છે કે આપણને આવા કଳିકાળની અંદર આવા ગુણિયલ સંતો પ્રાપ્ત થયા, જેના દર્શનથી આપણા પાપો બળીને ભસ્મ થઈ જાય. અમારા સાથે રહે છે સાત સાત વર્ષ ડભાણનું મંડળ અને અમારું મંડળ એક ગણાય. ડભાણની માનતા એ વખતે આઠ આઠ દસ દસ વર્ષ સાથે રહેવાનું થયું છે. પૂજ્ય હરિચરણ શાસ્ત્રી સ્વામી, એમની સાધના, એમની તપસ્યા, એમની સિદ્ધાઈ, એમની વચન સિદ્ધિ આ નજરે જોયું છે, દર્શન થયા છે. પૂજ્ય હરિવલ્લભ સ્વામી, પુરાણી સ્વામી, હરિવલ્લભદાસજી સ્વામી, એમની માં એક નાના નાના સાધુઓ પ્રત્યેનો જે ભાવ, દિવ્ય ભાવ એ અમે જોયો છે. અને એ સદગુણો જ્યારે વિશ્વવલ્લભ સ્વામીમાં આવ્યા છે ત્યારે એ અમે બધા સાથે જ ભણ્યા છીએ. પણ ખૂબ વિદ્વાન, ખૂબ તપસ્વી, ખૂબ સાધક અને સંપ્રદાયના હિતેચ્છુ અને વિકાસ એમના દ્વારા. ભક્તો, હરિનગરના ભક્તોને મારે એટલું જ કહેવું છે કે આ મહાન મંડળ તમને મળ્યું છે, અમને સાચવી રાખજો, એના વચનમાં રહેજો.
તો આ મંદિરનો તો વિકાસ થશે, પણ આપણા પરિવારનો પણ સર્વ પ્રકારે વિકાસ થશે. ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં એ જ પ્રાર્થના કરું કે આ મંડળ દ્વારા આવા અનેક કાર્યો સતત થતા રહે અને હરિભક્તોને ખૂબ લાભ મળતો રહે. પૂજ્યપાદ અમારા ગુરુ પુરાણી સ્વામી કેશવચરણદાસજી સ્વામી, એમની ઉંમર પણ લગભગ પંચ્યાસી નેવુંની આસપાસ હોય, બહાર ઓછું નીકળે છે, પણ એમણે પણ પૂજ્ય વિશ્વવલ્લભ સ્વામીને ખૂબ સારા આશીર્વાદ પાઠવા છે. સૌને ખૂબ ભાવથી જય સ્વામિનારાયણ.